નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સમાં આજે 1 ટકાથી પણ વધારે તેજી રહી છે અને 262 પોઈન્ટ વધીને 25,088 બંધ આવ્યો છે. જોકે 11:30 વાગ્યે ઇન્ડેક્સ લૂટકીને 24,680 સુધી નીચે ગયો હતો, પરંતુ ત્યાર પછી સારી એવી રિકવરી આવી હતી માર્કેટમાં. ખરીદી તો આજે ડીઆઈઆઈએ કરી છે, એફઆઈઆઈની તો 1832 કરોડની વેચવાલી છે. આજે Nifty Capital Market, Nifty Infrastructure, Nifty Auto, Oil and Gas વગેરે સેક્ટરમાં 2 ટકાથી પણ સારી તેજી રહી હતી. સ્ટોકમાં આજે Letent View એનાલિટિક્સમાં 9.5 ટકાની તેજી રહી છે. Mangalore Refinery and પેટ્રોકેમિકલ્સમાં 9 ટકાની તેજી રહી છે અને સ્ટોક 177 રૂપિયા બંધ આવ્યો છે. Biofil કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ્સમાં 20 ટકાની અપર સર્કિટ લાગી ગઈ હતી. સ્ટોક 42 રૂપિયા બંધ આવ્યો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે નરમાઈ રહી છે. સિલ્વર ઇટીએફમાં સેલર સર્કિટ લાગી ગઈ હતી, જોકે છેલ્લે છેલ્લે સર્કિટ ખુલી ગઈ હતી. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. આ કંપનીએ મલ્ટીબેગર રિટર્ન તો આપી જ દીધું છે અને ડિસેમ્બર ક્વાર્ટરનું રિઝલ્ટ પણ સારું આવ્યું છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 5,771 કરોડ હતું, તે ત્યાંથી વધીને 7,156 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 1,312 કરોડથી વધી 1,580 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 30% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 16% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 67% છે, 5 વર્ષનો 57% છે, 10 વર્ષનો 28% છે અને એક વર્ષનો 56% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 59 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 20,836 કરોડનું છે. માર્કેટ કેપ 3,21,275 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 439 રૂપિયા છે. 52 વીક હાઈ 462 રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો 56 છે. આરઓસીઈ 39% છે. આરઓઈ 29% છે. ડિવિડન્ડ yield 0.55% છે.
ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 51.14% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 18.51% છે. ડીઆઈઆઈ પાસે 20.47% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 9.87% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. મજબૂત ફંડામેન્ટલ છે કંપનીનું. આગળની કંપની છે Anand Rathi Share and Stock Brokers Limited. September 2025માં આ કંપની લિસ્ટેડ થયેલી છે, જેણે લિસ્ટિંગથી લઈને આજ સુધીમાં, એટલે કે વીતેલા 4 મહિનામાં 25%નું વળતર રોકાણકારોને આપ્યું છે. ડિસેમ્બર 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 204 કરોડ હતું, તે ત્યાંથી વધીને 248 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 28 કરોડથી વધી 51 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 27% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 26% છે. બોરોવિંગ તથા રિઝર્વના આંકડા સમાન છે. માર્કેટ કેપ 3584 કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 574 રૂપિયા છે. 52 વીક હાઈ 795 રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો 33 છે. આરઓસીઈ 21% છે. આરઓઈ 23% છે. ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 70% છે. એફઆઈઆઈ પાસે 1.91% હોલ્ડિંગ છે. ડીઆઈઆઈ પાસે 6.10% હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ 22.08% છે. કંપની પ્રોફિટેબલ છે. આગળની કંપની છે ઇન્ડિયા બુલ્સ લિમિટેડ. આ કંપની વિશે જાણકારી આપવા એક સજ્જન કહે છે, આ એક રિયલ એસ્ટેટ કંપની છે. માર્કેટ કેપ 2496 કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 10 રૂપિયાને 80 પૈસા છે. ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં આ કંપનીનો નેટ પ્રોફિટ માઇનસ 3 કરોડ હતો, જે ડિસેમ્બર 2025 ક્વાર્ટરમાં 78 કરોડ થયો છે. કંપની પ્રોફિટમાં આવી ગઈ છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 15% છે, પરંતુ ટીટીએમ 205% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 495 કરોડ છે. સામે રિઝર્વ કંપની પાસે 2779 કરોડ છે. કંપનીની માર્કેટ કેપ 2496 કરોડની છે અને રિઝર્વ 2779 કરોડ છે. આ કંપનીમાં એફઆઈઆઈનું હોલ્ડિંગ ડિસેમ્બર 2024 ક્વાર્ટરમાં 0.01% હતું, જે ત્યાંથી વધીને સીધું 17.92% થયું છે. આ કંપનીમાં એફઆઈઆઈએ એક સાથે 17.91% હોલ્ડિંગ ખરીદી લીધું છે અથવા વધારી દીધું છે. પબ્લિકનું હોલ્ડિંગ 45.21% છે. એફઆઈઆઈએ જે રીતે પોતાનું હોલ્ડિંગ વધાર્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે તેઓને કંઈક તો દેખાણું જ હશે આ કંપનીમાં.
તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.